Hallelujah, praise the Lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. ખરેખર આજે ફરીને એકવાર આપણે જીવતા ઈશ્વરની સન્મુખ છે. તેમની આગળ આપણે નમેલા છે. હા, આપણે તેમની પવિત્ર હાજરીમાં છે અને પ્રભુ આપણી સાથે છે ત્યારે બીવાની જરૂર નથી. પત્રમાં વાંચીએ છે કે જો દેવ આપણી સાથે, આપણી સામે કોણ? જો ઈશ્વર આપણા પક્ષમાં છે, બીએ નહીં, ગભરાય નહીં. અને આ સાબિતી છે કે જે આપણે બધા જીવતાઓની ભૂમિ પર છે, તેમનું ભજન કરી શક્યા છે. તેમના ભજનને માટે આપણે તેમની સમક્ષ નમી શક્યા છે. Hallelujah, praise the Lord. આપણી પાસે સુંદર ઈશ્વરનું વચન છે. જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો હું તે કરીશ. વચન પર ભરોસો કરતા, વિશ્વાસ કરતા પ્રભુમાં આગળ વધીએ. જ્યારે આપણે ઈશ્વર તરફ પાછા ફરીએ છીએ, ઈશ્વરની નજદીક જઈએ છીએ, ઈશ્વર આપણને તેમની બાહોમાં લઈ લે છે.
હાલેલુયા. તે તેમના દરેક બાળકને પ્રેમ કરે છે. તમે અને હું એકલા જ નહીં, પણ જેઓ તેમને ઓળખતા નથી, પ્રભુ તો તેમને પણ પ્રેમ કરે છે જેઓ તેમને નફરત કરે છે. આપણી પાસે એવા ઈશ્વર છે નહીં, જેમણે એમ એમને વધસ્તંભ પર ચડાવી દીધા, જેમને ખીલા માર્યા, કોરડા માર્યા, તેમના માટે વધસ્તંભ પરથી પ્રાર્થના કરે છે કે પિતા, તેમને માફ કરજો, તેઓ શું કરે છે તેઓ જાણતા નથી. ખરેખર વાલા મિત્રો, ઉડાવ દીકરો આપણે જોઈએ છે નહીં, હજુ તો કે છે રસ્તામાં હતો અને એના પિતાએ બારીમાંથી જોઈને કરુણા આવી, દોડીને એને ભેટી પડ્યો. જો જગતના પિતા આવું કરી શકે છે તો આકાશમાંના પિતા આપણા જૂના જીવનમાંથી પાછા ફરીને પ્રભુ તરફ જઈશું તો કેટલી હર્ષથી, આનંદથી આપણને ભેટી પડશે. એલેક્ઝાન્ડર મેકેન્ઝી, કે જેઓ વર્ષો સુધી બોસ્ટનના ખલાસીઓના મિત્ર મંડળના પ્રમુખ રહ્યા હતા, તેઓ ખૂબ માનવંતા વ્યક્તિ ગણાતા હતા. લોકોમાં તેમની બોલબાલા નામ હતું. તેઓના એક સંદેશામાં તેમણે પોતાની સાક્ષી આપતા આ વાત કહી. મારા પિતા ખલાસી હતા. તેઓ ત્રણ વર્ષની મુસાફરી પછી જ્યારે પાછા આવ્યા ત્યારે હું નાનો છોકરો હતો.
મારા પિતાનું વહાણ દરિયામાં ખાસું દૂર હતું. તેથી એક કસ્ટમર તેથી એક કસ્ટમના ઓફિસરે મને તેમની હોડીમાં બેસાડ્યો અને હોડી વહાણ તરફ હંકારી. જ્યારે અમારી હોડી વહાણની નજદીક પહોંચી ત્યારે મેં મારી ટોપી ઊંચી કરીને હલાવી અને મારા પિતાએ મને જોયો અને એક માણસને બોલાવીને કહ્યું, મારા દીકરા તરફ દોરડું ફેંકો, મારા દીકરા તરફ દોરડું ફેંકો. દોરડું ફેંકવામાં આવ્યું અને મેકેન્ઝી કહે છે, મેં પકડી લીધું અને હું વહાણમાં ચડી ગયો અને થોડી પળોમાં હું મારા પિતાની બાહોમાં હતો. મિત્રો, એ જ રીતે જ્યારે કોઈ વ્યક્તિ પ્રભુની પાસે જવાને માટે, હા, પ્રભુની પાસે જવા માંગે ત્યારે પ્રભુનો એ અવાજ સંભળાય છે, દોરડું ફેંકો. પ્રભુની પાસે જવા માંગે છે ત્યારે પ્રભુનો એ અવાજ સંભળાય છે, દોરડું ફેંકો. મને મારા સ્વર્ગીય પિતાનો અવાજ સંભળાય કે મારા દીકરા તરફ દોરડું ફેંકો. જે મેં મારા પિતાનો અવાજ સાંભળ્યો અને મેં દોરડું પકડી લીધું અને મારા જીવનની પ્રેરણા બની ગઈ. જ્યારે કોઈ વ્યક્તિને સ્વર્ગીય બાપ પોતાના ભણી આવતો જુએ છે ત્યારે તરત તે દોરડું ફેંકે છે. જો વ્યક્તિ પ્રભુની એ વાત વાણી સાંભળે છે અને દોરડું પકડી લે તો થોડી જ પળોમાં તે બાપની ગોદમાં હશે. Praise the Lord. મરતા ચોરે એટલું જ કહ્યું.
મરતા ચોરે એટલું જ કહ્યું, તમે જ્યારે તમારા રાજ્યમાં આવો ત્યારે મને યાદ કરજો. એ પહેલા એણે પસ્તાવો થયો, એને એને ધમકાવ્યો બીજા વ્યક્તિને, પોતાને પાપી ગણ્યો કે હા, હું અને તું વ્યાજબી શિક્ષા ભોગવીએ છે નહીં. એ ટર્ન થયો પ્રભુની તરફ. અને આપણે પણ જ્યારે પ્રભુની તરફ ટર્ન થઈએ છીએ, પ્રભુ દોડીને ઉચકી લે છે, આપણને બાહોમાં ભરી લે છે. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, આજે આ સુંદર સવારને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા દિવસમાં આગળ અમે વધીએ છીએ. તમારા બાળકોની આજની, હમણાંની, અત્યારની સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. જે કંઈ તેઓ ઈચ્છતા હોય, જે કંઈ તેઓ માંગતા હોય, જે કંઈ તેઓ તમારા વચન પ્રમાણે બોલીને માંગતા હોય, તમે કહ્યું છે, લખેલું છે કે જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. અને જેમ લખવામાં આવ્યું છે એ પ્રમાણે વિશ્વાસ કરતા દરેકને માટે સુખાકારી પ્રભુ માગી લઈએ છીએ. અને જે લોકો માંગી રહ્યા છે તેમના પર તમારી કૃપા દ્રષ્ટિ થાઓ એવી પ્રાર્થના કરીએ છીએ. દયાળુ પ્રભુ, જે કોઈ આજે સવારમાં તમારી તરફ ફરે, પોતાનું હૃદય ખોલીને પ્રભુ તમારી આગળ નમી જાય, આંસુઓ સાથે પ્રભુ પસ્તાવો કરે પોતાની ભૂલો માટે, થઈ ગયેલી ભૂલો માટે, કોઈક બાબતોને માટે. પ્રભુ, તમે તેમના તરફ આજે દોરડું ફેંકજો, મદદનું દોરડું ફેંકજો પ્રભુ. કૃપાળુ, દયાળુ પ્રભુ, મદદ કરો પ્રભુ, સહાય કરો પ્રભુ. તેમને ક્ષમા આપો, તેમને શાંતિ આપો. ફરીને એકવાર પ્રભુ, મેં બધા જ આજે સવારમાં અમારું જીવન તમારા હાથમાં સોંપીએ છીએ. અમે જાણતા નથી અમે ક્યાં ક્યાં ભૂલો કરી છે, કેવી રીતના થઈ છે, અથવા ઘણી ભૂલો જાણી જોઈને કરી છે. ત્યારે પ્રાર્થના કરીએ છીએ, બસ પ્રભુ, અમને માફ કરો, અમને તમારી બાહોમાં ધરી લો પ્રભુ. તમામ પ્રકારના દુઃખોથી બચાવી લો, તમામ એ અંધકારની સત્તામાંથી છોડાવી લો, અમને તંદુરસ્ત કરો.
દેવાઓમાંથી બહાર કાઢો, આવકના રસ્તા ખોલો, હૃદયની ઈચ્છા પ્રમાણેની માંગણીઓને પ્રભુ પૂરી કરો. તમામ દુઃખી, હતાશ, નિરાશ જેઓ રડી રહ્યા છે પ્રભુ, તેમના પર તમારી કૃપા થવા દો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, એકલા પડી ગયેલા લોકો, માનસિક રોગીઓ, વિકલાંગો, બધાની સાથે રહેજો. લોન, મકાન, ઘર લેવું, વેચવું, નાણાંની જરૂરિયાતો પ્રભુ, વિદેશ જવા માટેની જરૂરિયાતો, બધું જ પ્રભુ તમે આજે એમને આપજો. પાપોની ક્ષમા કરજો. અમારી પણ જે બે બાબતો છે એમ અમને મદદ કરજો પ્રભુ. સોલાર માટેના બધા રસ્તા પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ. અને જે હજી એક બાબત બાકી છે એ સદંતર અશક્ય છે, પણ પ્રભુ અમે તમારા હાથમાં સોંપીએ છીએ. ફરીવાર સાંજે તમારો ભજન ગીત લઈ આવો માગતા પ્રભુ ઈસુ માટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.